टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં. આપની સાથે હું છું જુહી ગાંધી અને મારી સાથે મારા સહયોગી મયુરી. ગુજરાતને મળ્યું નવું મંત્રીમંડળ. સીએમ ભૂપેન્દ્ર પટેલ સહિત 26 મંત્રીઓનું દમદાર મંત્રીમંડળ. મહાત્મા મંદિર ખાતે નવા મંત્રીઓએ શપથ લીધા છે. હર્ષ સંઘવી નાયબ મુખ્યમંત્રી બન્યા. હર્ષ સંઘવીએ સૌથી પહેલા શપથ ગ્રહણ કર્યા. 6 મંત્રીઓને રિપીટ કરવામાં આવ્યા. 19 નવા ચહેરાને મંત્રીમંડળમાં સ્થાન મળ્યું છે. અમૃતિયા, મોઢવાડિયા, વાઘાણી, રીવાબા, દર્શનાબેન વાઘેલા નવા ચહેરા છે. 7 પાટીદાર, 8 ઓબીસી, 3 એસસી અને 4 એસટીનો સમાવેશ કરાયો છે. 3 મહિલાઓને ગુજરાતના મંત્રીમંડળમાં સ્થાન મળ્યું છે. નવા મંત્રીમંડળમાં જ્ઞાતિનું સમીકરણ સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. નવા મંત્રીમંડળમાં સૌરાષ્ટ્રનો દબદબો વધ્યો. જીતુ વાઘાણી, નરેશ પટેલ, અર્જુન મોઢવાડિયા, પ્રદ્યુમન વાજા અને રમણ સોલંકીને કેબિનેટ મંત્રી બનાવાયા છે. ઈશ્વરસિંહ પટેલ, પ્રફુલ પાનસેરિયા, ડોક્ટર મનીષાબેન વકીલે રાજ્ય કક્ષાના મંત્રી જેમને સ્વતંત્ર હવાલો સોંપાયો તેમણે શપથ ગ્રહણ કર્યા. કાંતિ અમૃતિયા, રમેશ કટારા, દર્શનાબેન વાઘેલા, કૌશિક વેકરિયા, પ્રવીણ માળી, જયરામ ગામિત, ત્રિકમ છાંગા, સંજય મહિડા, કમલેશ પટેલ, પીસી બરંડા, સ્વરૂપજી ઠાકોર, રીવાબા જાડેજાએ રાજ્ય કક્ષાના મંત્રી તરીકે શપથ લીધા. નવા મંત્રીઓ હાથમાં ભગવદ્ ગીતા લઈને શપથ ગ્રહણ કરવા માટે ઉપસ્થિત થયા. ઋષિકેશ પટેલ, કનુ દેસાઈ, કુંવરજી બાવળિયાએ રાજીનામું ન આપ્યું હોવાથી તેમણે શપથ ગ્રહણ કર્યા નથી.
હું પૂનમચંદ છનાભાઈ બરંડા.
હું સ્વરૂપજી સરદારજી ઠાકોર.
હું શ્રીમતી રીવાબા રવિન્દ્રસિંહ જાડેજા.
ઈશ્વર નામે સોગંદ લઉં છું કે
ઈશ્વરના નામે સોગંદ લઉં છું કે
કાયદાથી સ્થાપિત ભારતના સંવિધાન પ્રત્યે
કાયદાથી સ્થાપિત ભારતના સંવિધાન પ્રત્યે
હું સાચી શ્રદ્ધા અને નિષ્ઠા ધરાવીશ.
હું
સાચી શ્રદ્ધા અને નિષ્ઠા ધરાવીશ.
તો આ તમામ નવનિયુક્ત મંત્રીઓ જેમણે શપથ લીધા તે સમયના આ દ્રશ્યો આપને બતાવી રહ્યા છે. શપથવિધિ પૂર્ણ થઈ ગઈ છે અને કેબિનેટ બેઠક જલ્દી જ મળી શકે છે અને ત્યારબાદ કોને કયું ખાતું ફાળવવામાં આવશે તે પોર્ટફોલિયો જાહેર થઈ શકે છે.
તો હર્ષ સંઘવી નવા નાયબ મુખ્યમંત્રી બન્યા છે. ગૃહ રાજ્યમંત્રી રહી ચૂકેલા હર્ષ સંઘવીને પ્રમોશન સાથે નાયબ મુખ્યમંત્રી બનાવવામાં આવ્યા. હર્ષ સંઘવીએ નાયબ મુખ્યમંત્રી પદના શપથ ગ્રહણ કર્યા. જૈન સમુદાયને નાયબ મુખ્યમંત્રી પદ મળ્યું છે. હર્ષ સંઘવી ગુજરાતના ત્રીજા નાયબ મુખ્યમંત્રી બન્યા. આચાર્ય દેવવ્રતે હર્ષ સંઘવીને શપથ લેવડાવ્યા. હર્ષ સંઘવી ગુજરાતના સૌથી યુવા ડેપ્યુટી સીએમ છે. પહેલા નાયબ મુખ્યમંત્રી નરહરી અમીન હતા, બીજા નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ હતા અને હવે ત્રીજા નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી બન્યા છે.
હું
હું હર્ષ રમેશકુમાર સંઘવી
ઈશ્વરના નામે
ઈશ્વરના નામે
સોગંદ લઉં છું કે
સોગંદ લઉં છું કે
કાયદાથી સ્થાપિત ભારતના સંવિધાન પ્રત્યે
કાયદાથી સ્થાપિત ભારતના સંવિધાન પ્રત્યે હું
હું સાચી શ્રદ્ધા અને નિષ્ઠા ધરાવીશ.
સાચી શ્રદ્ધા અને નિષ્ઠા ધરાવીશ.
હું ભારતના સાર્વભૌમત્વનું અને અખંડતાનું સમર્થન કરીશ.
હું હું ભારતના સાર્વભૌમત્વનું અને અખંડતાનું સમર્થન કરીશ.
અને હું ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી તરીકેના
અને હું ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી તરીકેના
મારા કર્તવ્યો
મારા કર્તવ્યો
શ્રદ્ધાપૂર્વક અને અંતઃકરણપૂર્વક બજાવીશ.
શ્રદ્ધાપૂર્વક અને અંતઃકરણપૂર્વક બજાવીશ.
અને ભય કે પક્ષપાત,
અને ભય કે પક્ષપાત,
રાગ કે દ્વેષ વિના
રાગ કે દ્વેષ વિના
તમામ લોકો સાથે
તમામ લોકો સાથે
સંવિધાન અને કાયદા અનુસાર
સંવિધાન અને કાયદા અનુસાર
ન્યાયપૂર્વક વર્તીશ.
ન્યાયપૂર્વક વર્તીશ.
હું
હું હર્ષ રમેશકુમાર સંઘવી
ઈશ્વરના નામે સોગંદ લઉં છું કે
ઈશ્વરના નામે સોગંદ લઉં છું કે હું
હું ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી તરીકે
ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી તરીકે
જે કોઈ બાબત
જે કોઈ બાબત
મારી વિચારણા માટે લાવવામાં આવશે
મારી વિચારણા માટે લાવવામાં આવશે અથવા
અથવા મારા જાણવામાં આવશે
મારા જાણવામાં આવશે
તેની જાણ એવા નાયબ મુખ્યમંત્રી તરીકેના
તેની જાણ એવા નાયબ મુખ્યમંત્રી તરીકેના
મારા કર્તવ્યોના યોગ્ય પાલન માટે
મારા કર્તવ્યોના યોગ્ય પાલન માટે
આવશ્યક હોય તે સિવાય
આવશ્યક હોય તે સિવાય
પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે
પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે
કોઈ પણ વ્યક્તિ અથવા વ્યક્તિઓને કરીશ નહીં
કોઈ પણ વ્યક્તિ અથવા વ્યક્તિઓને કરીશ નહીં અથવા
અથવા તેની કે તેમની આગળ
તેની કે તેમની આગળ
તેને પ્રકટ કરીશ નહીં.
તેને પ્રગટ કરીશ નહીં.
ધન્યવાદ. નું સમર્થન કરીશ.
હું ભારતના
તો ડેપ્યુટી સીએમ તરીકે હર્ષ સંઘવીએ શપથ ગ્રહણ કર્યા હતા. જોકે મહત્વની વાત એ પણ છે કે કેબિનેટમાં એક પણ મહિલા નથી. આ સિવાય જે નવા ચહેરા છે એમને સ્થાન આપવામાં આવ્યું છે. જીતુ વાઘાણી, જેમને ફરી એકવાર ચાન્સ આપવામાં આવ્યો છે, કારણ કે કહેવાય છે કે ધીરજના ફળ મીઠા હોય અને જીતુ વાઘાણી માટે આ સ્પષ્ટ આ વાત લાગુ પડતી હોય એવું જોવા મળી રહ્યું છે. અને સાથે સાથે રીવાબા જાડેજા, જેમને પણ સ્થાન મળ્યું છે. આ સિવાય અર્જુન મોઢવાડિયા, જેઓ કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા, પોરબંદરથી પેટા ચૂંટણી જીત્યા અને હવે તેમનું મંત્રીમંડળમાં સ્થાન. આ સિવાય ઘણા એવા નવા ચહેરાઓ કે જેમને પણ સ્થાન મળ્યું છે. આ શપથવિધિ સંપન્ન થઈ ચૂકી છે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે તમામને શપથ ગ્રહણ કરાવ્યા છે. આપણી સાથે ત્રણ સંવાદદાતા જોડાયા છે, મલ્હાર વોરા, જયેશ ચૌહાણ અને સાથે સાથે આશુતોષ આપણી સાથે જોડાયા છે. સૌથી પહેલા જયેશ, આપની પાસે આવું, કારણ કે મંત્રીમંડળ શપથવિધિ સંપન્ન થઈ ગઈ છે, નવા મંત્રીઓના ચહેરા સ્પષ્ટ થઈ ચૂક્યા છે, જ્ઞાતિગત સમીકરણ સ્પષ્ટપણે અહીં લાગુ કરવામાં આવ્યું હોય એવું જોવા મળ્યું છે, કારણ કે 2027ની વિધાનસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખી અને આખે આખા આ પાસાઓ સેટ કરવામાં આવ્યું હોય એવું લાગી રહ્યું છે. જયેશ.
હા, ચોક્કસથી જોહી, જ્યારે પણ ભારતીય જનતા પાર્ટી આ પ્રકારના જે નિર્ણયો કરતી હોય છે તો હંમેશા એના પ્લસ અને માઇનસ છે તે વિચારીને આ પ્રકારના નિર્ણયો છે તે કરવામાં આવતા હોય છે ને એવામાં પણ જ્યારે એક તરફ વિપક્ષ છે તે અનેક મુદ્દાઓને લઈને આક્રમક થઈ રહ્યું હતું ને એ વચ્ચે રાજ્ય સરકાર દ્વારા એ નિર્ણય છે તે કરવામાં આવ્યો કે ભૂપેન્દ્ર પટેલનું જે 17 મંત્રીઓવાળું મંત્રીમંડળ હતું તેનું વિસ્તરણ છે તે કરવાનું છે ને ત્યારે એ પ્રશ્ન ઉપસ્થિત થતો હતો કે આગામી સમયમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ આવી રહી છે ને ત્યારબાદ જે મનપાના જે ઇલેક્શનો આવી રહ્યા છે તેને ધ્યાને રાખી અને કોઈ પણ સમાજ અથવા તો જ્ઞાતિ છે તેને અન્યાય ન થાય અને તમામને સરકારના જે મંત્રીમંડળ છે તેમાં પૂરતું જે પ્રતિનિધિત્વ મળે તે માટે આ એક કહી શકાય કે આદર્શ મંત્રીમંડળ છે તે આપવામાં આવ્યું છે, જેમાં મુખ્યમંત્રી છે તે પાટીદાર સમાજના છે અને સાથે જ્યારે પણ સરકારની વાત ફેરબદલની થતી હોય છે તો બીજી તરફ સંગઠન અંગે પણ વિચાર કરવાનો હોય છે. ત્યારે એવા સંજોગો આ વખતે આવ્યા હતા કે સંગઠન અને સરકાર બંનેમાં બદલાવ કરવાનો હતો, એટલા માટે પહેલા સંગઠન ઉપર છે તે કળશ ઢોળવામાં આવ્યો અને સંગઠન છે તે ઓબીસી નેતા છે તેના હાથમાં એ સંગઠનની કમાન સોંપવામાં આવી અને અમદાવાદથી જગદીશ વિશ્વકર્મા છે તેમને આ પસંદગી છે તે આપવામાં આવી હતી. એટલા માટે જગદીશ વિશ્વકર્મા છે તેમણે મંત્રીમંડળમાંથી રાજીનામું આપ્યું અને આજે ફરી તેઓ રિપીટ નથી થયા. એટલે એનો સ્પષ્ટ વાત છે કે એક પદ એક વ્યક્તિની જે વાતની જે નીતિ છે ભાજપની તેને હજુ પણ વળગી રહી છે પાર્ટી અને જગદીશ વિશ્વકર્મા હવે મંત્રી નથી રહ્યા ત્યારે તેમને સંગઠનનો પદભાર સંભાળવાનો છે. એટલે ઓબીસીની જો વાત કરવામાં આવે તો ઓબીસીના 8 જેટલા જે મંત્રીઓ છે તે આપવામાં આવ્યા છે. તેની સાથે પાટીદાર સમાજ જે મોટું એક વર્ગ મતદારોનો ભાજપનો વર્ષોથી રહેલો છે અને તેને ધ્યાનમાં રાખીને પાટીદાર ચહેરાઓ છે તેને પણ સ્થાન આપવામાં આવ્યું છે. 4 જેટલા પાટીદાર જે ચહેરાઓ છે તેને મંત્રીમંડળમાં સ્થાન આપવામાં આવ્યું છે. જે મંત્રીમંડળ જ્ઞાતિ વાઇઝ જો વાત કરવામાં આવે તો ઓબીસીના જે નેતાઓને સ્થાન આપવામાં આવ્યું છે તેમાં એ પ્રકારે ગોઠવણ કરવામાં આવી છે કે યુવાનો છે તેને પણ આમાં સમાવવામાં આવે અને તેની સાથે જે સિનિયર નેતાગીરી છે તેને પણ સમાવવામાં આવે. તો ઓબીસીમાં અર્જુન મોઢવાડિયા છે તેમને સ્થાન આપવામાં આવ્યું. તો તેની સાથે સાથે અન્ય જે સ્વરૂપજી ઠાકોર છે, જે યુવા ચહેરો છે તેમને પણ બનાસકાંઠાથી વાવથી ચૂંટાઈને આવ્યા હતા. ગુલાબસિંહ રાજપૂત સામે આક્રમક એક ચૂંટણી તેમણે લડી હતી અને એ ત્યારે સ્વરૂપજી ઠાકોર છે તેમને પણ સમાવવામાં આવ્યા. એટલે અનુભવની સાથે સાથે જે યુવા નેતૃત્વ છે તેના સમન્વય સાથે ભારતીય જનતા પાર્ટી ચાલી રહી છે. તો બીજી તરફ વાત કરવામાં આવે તો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી હતા, તેમને પ્રમોશન આપવાની વાત આપણે છેલ્લા કેટલાય સમયથી કરી રહ્યા હતા અને તે આજે જોવા મળ્યું. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી છે તેઓ હવે નાયબ ઉપ મુખ્યમંત્રી છે, નાયબ મુખ્યમંત્રી છે તેના પદ તરીકે તેમણે શપથ લીધા છે. એટલે એક નાનો સમાજ છે, જૈન સમાજમાંથી તેઓ આવે છે અને એવામાં પણ એક મોટી જવાબદારી છે તેમને પક્ષ દ્વારા સોંપવામાં આવી, કારણ કે જે પ્રકારની તેમની કામગીરી હતી એ ડિમોલેશન બાબતે હોય, રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને લઈને જે રીતે તેઓ આક્રમકતાથી સામે આવતા, નિવેદનો આપતા અને ત્યારબાદ જે પીડિતો હોય છે તેમની પાસે જઈને એ પીડા છે તે વહેંચતા હતા. એટલા માટે જે પ્રકારે તેને રાજનાથસિંહે અગાઉ એક્શન મેન તરીકે પણ ઉપાધિ આપી હતી. એટલે એ તમામ બાબતો છે તેને ધ્યાનમાં રાખી અને તેમને પ્રમોટ છે કરવામાં આવ્યા છે અને ડેપ્યુટી સીએમ તરીકે તેમને પ્રમોટ કરવામાં આવ્યા ત્યારે તેમની પાસે મહત્વના ખાતાઓ છે તે પણ રહી શકે એ પ્રકારે વિચારણા ચાલી રહી છે. થોડી વારમાં અહીં કેબિનેટની બેઠક છે તે સ્વર્ણિમ સંકુલ ખાતે શરૂ થવાની છે. 4 વાગ્યા આસપાસનો સમય છે તે આવી રહ્યો છે. હજુ સત્તાવાર કોઈ સમય કેબિનેટ બેઠક માટે આવ્યો નથી અને કેબિનેટ બેઠકમાં તમામ જે મંત્રીઓ નવા આજે શપથ લીધા છે તેઓ અહીં આવશે અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં આ કેબિનેટની બેઠક શરૂ થશે ને તેમાં જ ખાતાઓ છે તે પણ એલોટ કરવામાં આવશે.
મલ્હાર, આપની પાસે આવું, કારણ કે આપણે જોઈએ તો આનંદીબેન પટેલની સરકાર હતી અને ત્યારથી લઈને અત્યારે ભૂપેન્દ્ર પટેલની સરકાર, એટલે આપણે જોઈએ કે જ્યારે જ્યારે ટર્મ પૂરી થવાની હોય ત્યારે ત્યારે મંત્રીમંડળનું વિસ્તરણ થતું આવ્યું છે. આ પહેલાં પણ વિજય રૂપાણીની સરકાર હતી ત્યારે પણ આ જ પ્રમાણેની પરિસ્થિતિ હતી કે અમુક સમયગાળો બાકી હોય અને ચૂંટણી જ્યારે માથે આવતી હોય ત્યારે વિસ્તરણ થઈ જાય, ઉલટફેર થઈ જાય અને એવું જ આ વખતે થયું છે. એટલે એવું કહી શકાય મલ્હાર કે ભારતીય જનતા પાર્ટીની હવે આ એક પેટર્ન બની ગઈ છે અને આ પેટર્ન એમને ફળી પણ છે ચૂંટણીમાં.
ચોક્કસથી દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી પદેથી રાજીનામું આપ્યું હતું, ત્યારબાદ જે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી તરીકેનો પદભાર જે છે તે આનંદીબેન પટેલને જે છે તે મુખ્યમંત્રી સ્વરૂપે જે છે તે સોંપવામાં આવ્યો હતો. મુખ્યમંત્રી તરીકે જે શપથ જે છે તે આનંદીબેને ગ્રહણ કર્યા હતા અને ત્યારબાદ તેમની સરકાર જે ચાલી હતી, પરંતુ પાટીદાર આંદોલનના ફેક્ટરના કારણે તેમને જે છે તે રાજીનામું આપવું પડ્યું હતું અને ત્યારબાદ વિજયભાઈ રૂપાણી જે છે તે મુખ્યમંત્રી તરીકે ચૂંટાઈને આવ્યા હતા. વિજયભાઈની સરકાર પણ જે છે તે કામ કરી જ રહી હતી. કોરોના કાળ બાદ જે છે તે વિજય રૂપાણીની સરકારનું જે છે તે વિસ્તરણ થયું હતું, એટલે કે ચૂંટણીના લગભગ દોઢેક વર્ષ પહેલાં જે છે તે વિજય રૂપાણીની અને તેમના મંત્રીમંડળનું વિસ્તરણ થયું હતું. ત્યારબાદ ભૂપેન્દ્ર પટેલની સરકાર, એટલે કે વર્ષ 2021માં ભૂપેન્દ્ર પટેલની સરકારનો જે છે તે આરંભ થયો હતો અને હવે જ્યારે વર્ષ 2027ની ચૂંટણી નજીક આવી રહી છે તે પહેલાં જ મંત્રીમંડળનું જે છે તે વિસ્તરણ કરવામાં આવી રહ્યું છે. એટલે કે હજુ પણ 1.5થી 2 વર્ષનો ગાળો જે છે તે બાકી છે અને તે પહેલાં જ સરકારે જે છે તે આ પ્રકારનું વિસ્તરણ કર્યું છે. જો કે માનવામાં આવે છે કે એન્ટી ઇન્કમ્બન્સી જે છે તે રોકવા માટેનો જે છે તે હંમેશા આ પ્રયાસ ભારતીય જનતા પાર્ટીનો રહેતો હોય છે અને તેની અંદર તેઓ હંમેશા જે છે તે સફળ રહેતા હોય છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર હોય, ઉત્તર ઝોન હોય કે દક્ષિણ ઝોન હોય, આ તમામ જગ્યાએ જે લોકો નારાજ છે સરકારથી, કયા કારણોવશ નારાજ છે, આ તમામ મુદ્દાઓ એકત્રિત કરીને આ લોકોની નારાજગી દૂર કરવા માટે જે છે તે હંમેશા ભારતીય જનતા પાર્ટી જે છે તે ચૂંટણીના 1.5-2 વર્ષ પહેલાં જે છે તે ક્યાંક ને ક્યાંક મંત્રીમંડળનું વિસ્તરણ કરતા હોય છે. અને આ પેટર્ન નથી, પરંતુ હવે ભારતીય જનતા પાર્ટીનું વિધાનસભા જીતવાનું એક મંત્ર હોય તેવું પણ સ્પષ્ટપણે માનવામાં આવી રહ્યું છે કે જ્યારે જ્યારે પણ વિસ્તરણ થાય છે ને ત્યારબાદ જે પણ ચૂંટણી આવે છે તો ચૂંટણીની અંદર જે છે તે ભાજપ પક્ષને જે છે તે વિજય હાંસલ થાય છે, કારણ કે કાર્યકર્તાઓમાં પણ ઉત્સાહ આવે છે. મંત્રીમંડળનું વિસ્તરણ થાય છે તેના કારણે કાર્યકર્તાઓમાં ઉત્સાહ આવે છે, કારણ કે તેમના વિસ્તાર, તેમના જિલ્લામાંથી જે ધારાસભ્ય છે તે મંત્રી બને છે, ત્યારબાદ આ કાર્યકર્તાઓ ખૂબ જ ઉત્સાહથી કામ કરતા જે છે તે જોવા મળતા હોય છે અને જેના થકી જે છે તે ભારતીય જનતા પાર્ટીને જે છે તે તમામ ચૂંટણીની અંદર જે છે તે જીતનો સ્વાદ જે છે તે ચાખવા મળી રહ્યો છે. એટલે કહી શકાય છે કે વિસ્તરણ હવે ભાજપની પેટર્ન નથી, પરંતુ જીતનું જે છે તે સૂત્ર છે.
બિલકુલ, એક ટ્રેડમાર્ક કહી શકાય મલ્હાર. બિલકુલ, આપણી સાથે આશુતોષ પણ જોડાયેલા છે. આશુતોષ, આપણે જોઈએ તો સીએમ તરીકે ભૂપેન્દ્ર પટેલ, આ સાથે ડેપ્યુટી સીએમ તરીકે હર્ષ સંઘવી અને જેટલા વરિષ્ઠ નેતાઓ છે, પછી કનુભાઈ હોય, ઋષિકેશ પટેલ હોય કે સાથે સાથે જીતુભાઈ વાઘાણી હોય, અર્જુન મોઢવાડિયા હોય, આ બધા એવા નેતાઓ છે કે જેમણે રાજકારણમાં લગભગ દાયકાઓનો અનુભવ છે અને એ જ અનુભવ હવે કેબિનેટમાં પીરસવાના છે. અને જે યંગ બ્રિગેડ છે, યંગ આર્મી છે, એ આપણને રાજ્ય કક્ષાના મંત્રીઓ તરીકે જોવા મળી રહી છે. પછી એની અંદર રીવાબા જાડેજા હોય કે પછી અન્ય નેતાઓ હોય, એટલે આપ જુઓ તો કેબિનેટમાં અનુભવી અને વર્ચસ્વ ધરાવતા ચહેરાઓ જોવા મળી રહ્યા છે અને યંગ ચહેરાઓ આપણને રાજ્ય કક્ષાના મંત્રીમંડળમાં જોવા મળી રહ્યા છે. આ એક અલગ પેટર્ન અહીં જોવા મળી રહી છે.
જોઈ ચોક્કસથી, કારણ કે ભાજપનું પહેલેથી જ રણનીતિ રહી છે કે અનુભવીની સાથે સાથે યુવાઓને ચાન્સ આપે છે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી હંમેશા યુવાઓને આગળ જે છે તે કરતા રહ્યા છે. એટલે ભલે મંત્રીઓ જે જૂના હતા પીઠ તેમને રિપીટ કરવામાં આવ્યા હોય, પરંતુ તેની સાથે સાથે નવા યુવા બ્રિગેડને જે છે તે પણ તૈયાર કરવામાં આવી રહી છે અને આગામી નેતૃત્વ તેઓ જ કરવાના છે પાર્ટીમાં. એટલે તેમને પણ ખાસ કરીને જો મંત્રી બનાવવામાં આવે તો આગામી સમયમાં પાર્ટી જે છે તેમનું નેતૃત્વ હજુ પણ મજબૂત જે છે તે થઈ શકે છે. અત્યારે જ આપણે એમપી ધવલ પટેલ સાથે વાત કરી, તેમણે પણ કહ્યું કે યુવા ચહેરાઓ જે છે તેમને અહીંયા વધારે સ્થાન આપવામાં આવ્યું છે. ખાસ કરીને ડેપ્યુટી સીએમ જે છે તે ખુદ હર્ષ સંઘવીને બનાવવામાં આવ્યા છે. એટલે 40 વર્ષીય યુવા નેતા જો ગુજરાતમાં પ્રથમવાર જે છે તે આટલા યુવા નેતા જે છે તે ડેપ્યુટી સીએમ પદે આવ્યા છે. એટલે અને ખાસ કરીને તેમની જે પ્રકારથી કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જે રાજ્યમાં જળવાઈ રહી છે, જે સ્ટ્રિક્ટ એક્શન તેઓએ લીધા છે તે પણ તેમને ફળ્યું છે અને અન્ય યુવાઓને પણ ક્યાંક ને ક્યાંક એક પ્રોત્સાહન મળશે. સાથે સાથે રીવાબા જાડેજા છે, પ્રથમવાર તેઓ ધારાસભ્ય તરીકે આવ્યા હતા, તેમને પણ રાજ્ય કક્ષાના મંત્રી બનાવવામાં આવ્યા છે. બીજી વાત કરવામાં આવે તો પ્રવીણ માળી જે છે તે પણ એક યુવા ચહેરો છે, તેમને પણ એક સ્થાન જે છે એક યુવા નેતા તરીકે મંત્રીમાં આપવામાં આવ્યું છે. ઉપરાંત દર્શનાબેન વાઘેલા છે, જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં પણ એક મહત્વપૂર્ણ જવાબદારી જે છે તે નિભાવી ચૂક્યા હતા, તેમને પણ અહીંયા મંત્રીમંડળમાં સ્થાન જે છે તે આપવામાં આવ્યું છે. એટલે ન ફક્ત પીઢ નેતાઓ પરંતુ યુવા ચહેરાઓને પણ અહીંયા તક આપવામાં આવી છે. કૌશિક વેકરિયા છે તે પણ અમરેલીના ધારાસભ્ય છે, તેમને પણ તેઓ પણ પ્રથમવાર અહીંયાથી ચૂંટણી લડ્યા હતા અમરેલીથી, તેમને પણ રાજ્યકક્ષાના મંત્રી જે છે તે તૈયાર કરવામાં આવ્યા છે. એટલે સમજી શકાય છે કે ન ફક્ત પીઢ નેતાઓ પરંતુ સાથે સાથે યુવા નેતાઓ જે છે તેમને પણ એક મંત્રી બનાવવામાં આવ્યા છે અને આગામી સમયમાં ગુજરાતના વિકાસને લઈને તેમનું જે લક્ષ્ય છે તેને પાર પાડવામાં તે જે કહી શકાય કે તેઓ મદદ કરશે અને ક્યાંક ને ક્યાંક પાર્ટી પણ જે છે મજબૂત બનશે, કારણ કે જે પ્રથમવાર ચૂંટણી લડે છે તેમને પણ હવે એક આશા અપેક્ષા જાગશે કે જો વિસ્તરણ થશે તો ક્યાંક ને ક્યાંક તેમને પણ ચાન્સ મળી શકે છે. રીવાબા જાડેજા જ્યારથી ધારાસભ્ય બન્યા છે ત્યારથી તેમનો અનેક જે છે.
બિલકુલ આશુતોષ, આપને અટકાવવા માંગીશ. મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. સાંજે 5 વાગ્યે કેબિનેટની બેઠક મળવા જઈ રહી છે. મોટા સમાચાર, મંત્રીમંડળનું વિસ્તરણ થઈ ચૂક્યું છે. મુખ્યમંત્રીના નિવાસસ્થાને કેબિનેટની બેઠક યોજાવાની છે. 5 વાગ્યાનો સમય, પહેલા એવું કહેવાતું હતું કે 4 વાગે બેઠક મળશે, પણ હવે કલાક મોડી એટલે કે 5 વાગે આ કેબિનેટની બેઠક મળવાની છે અને ત્યારબાદ એ ચિત્ર સ્પષ્ટ થઈ જશે કે કયો હવાલો કોને સોંપવામાં આવે છે, કયું ખાતું કોના ફાળે જાય છે. આપણી સાથે સંવાદદાતા મલ્હાર વોરા જોડાયેલા છે. મલ્હાર, 5 વાગ્યાનો સમય નક્કી કરવામાં આવ્યો છે કેબિનેટની બેઠકનો અને ત્યારબાદ ચિત્ર આખે આખું સ્પષ્ટ થઈ જશે. શું જાણકારી?
ચોક્કસથી સાંજે 5 વાગે જે છે તે કેબિનેટ બેઠકનું જે રીતે આયોજન કરવામાં આવ્યું છે, બેઠકની અંદર જે છે તે નવનિયુક્ત મંત્રીમંડળ જે આખું છે, એટલે કે મુખ્યમંત્રીથી લઈને રાજ્ય કક્ષાના તમામ મંત્રીઓનું, એટલે કે 28 જેટલા મંત્રીઓ જે છે તેઓની એક બેઠક મળશે. જે કેબિનેટ બેઠકની અંદર મુખ્યમંત્રી દ્વારા જે છે તે ખાતાની ફાળવણી જે છે તે નવનિયુક્ત મંત્રીને કરવામાં આવશે. જેમાં હર્ષ સંઘવીની જો વાત કરીએ તો ગૃહ મંત્રી તરીકેની અત્યાર સુધી જવાબદારી હર્ષ સંઘવી સંભાળતા હતા, પરંતુ આજે શપથ ગ્રહણ કર્યા બાદ હવે તેઓ સીધા ન્યાય મુખ્યમંત્રી તરીકે જે છે તે હવે રાજ્યમાં જે છે કાર્યભાર સંભાળશે. જોકે અત્યાર સુધી તેઓ જે છે તે SS2માં બેસતા હતા, પરંતુ હવે તેમના માટે SS1ની અંદર જે છે તે ચેમ્બર જે છે તે ખાલી કરવી પડશે. એટલે કદાચ ઋષિકેશ પટેલની ચેમ્બર પણ જે છે તે હર્ષ સંઘવીને મળે તો તેમાં કોઈ નવાઈ નથી. એટલે કે હર્ષ સંઘવીને હવે કયા પ્રમાણે જે રીતે નાયબ મુખ્યમંત્રી તરીકેની જવાબદારી મળી છે, એટલે હવે તેમને કયા વિભાગની જવાબદારી સોંપવામાં આવે છે તે જોવાનું રહેશે. આ ઉપરાંત કેબિનેટ કક્ષાની જો વાત કરીએ તો 6 એક જેટલા જે મંત્રીઓ જે છે તે કેબિનેટની જે છે તે કક્ષાની જવાબદારી આપવામાં આવી છે, એટલે કે તેમની પાસે જે છે તે મહત્વના ખાતા રહેશે અને રાજ્ય કક્ષાના મંત્રીઓ પાસે તેના જે છે નીચેના ખાતા, એટલે કે એ પ્રમાણના ખાતાની વહેંચણી જે છે તે કરવામાં આવશે. જો કદાચ જીતુભાઈ વાઘાણીની વાત કરીએ, જીતુભાઈ વાઘાણીને શિક્ષણ મંત્રી તરીકેની જવાબદારી સોંપવામાં આવે છે તો રાજ્ય કક્ષા તરીકે જે છે તે જવાબદારી પ્રફુલ પાનસેરિયાને મળી શકે છે. પરંતુ પ્રફુલ પાનસેરિયાને અહીંયા આગળ જે છે તે સ્વતંત્ર હવાલો પણ આપવામાં આવ્યો છે. એટલે કે હવે પાર્ટી હાઈકમાન્ડ અને ભૂપેન્દ્ર પટેલની સરકાર હવે મંત્રીઓને કઈ જવાબદારી આપે છે, પોર્ટફોલિયો કયો ફાળવે છે તે સાંજે 5 વાગ્યા એટલે કે કેબિનેટ બેઠક પૂર્ણ થયા બાદ જ ખ્યાલ આવશે કે આ બેઠકની અંદર કયા મંત્રીને કયો કયો પોર્ટફોલિયો જે છે તે ફાળવવામાં આવ્યો છે. પરંતુ વાત એ પણ સામે આવે છે કે જો અમદાવાદ શહેરમાંથી પ્રદેશ પ્રમુખ જોવા મળી રહ્યા છે, અમદાવાદ શહેરમાંથી મુખ્યમંત્રી પણ આવ્યા છે, તો ગૃહ વિભાગ કોને આપવું એ પણ એક મોટો પ્રશ્ન છે. કારણ કે અત્યાર સુધી ગૃહ વિભાગની જવાબદારી જે છે તે રાજ્ય કક્ષાની તે હર્ષ સંઘવીના શિરે હતી, પરંતુ હવે હર્ષ સંઘવી જે છે તે હવે ડેપ્યુટી.
બિલકુલ મલ્હાર, જી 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 મલ્હાર, આપ, આશુતોષ અને જયેશ, આપ ત્રણેય અમારી સાથે જોડાયા અને આ ચર્ચામાં ભાગ લીધો એ બદલ આપનો આભાર. આ સાથે બુલેટિનમાં સમય છે એક બ્રેકનો.